41 નંબર. ચોમાસાની સિઝન શરૂ થતાં વડોદરા શહેરમાં સાપ અને મગરો નીકળવાની શરૂઆત થઈ ગઈ છે. તો વિશ્વામિત્રી, મહી નદી અને ગ્રીન બેલ્ટને કારણે સાપ અને મગરોને શહેરમાં સારું વાતાવરણ મળી ગયું છે. સરીસૃપો અને મગરો માટે શહેર સ્વર્ગ સમાન બની ગયું છે. તો આજરોજ એક બાઇક અને એક ઘરના રસોડામાં સાપ ઘૂસી ગયાના વાઇલ્ડ લાઇફને કોલ મળ્યા હતા, જેમાં બાઇકનો મોરો ખોલતા સાપ મળ્યો હતો અને એનું રેસ્ક્યુ કરાયું હતું. તો બીજી ઘટનામાં ઘરના રસોડામાં તાવડી ઊંચી કરી તો ઝેરી રસેલ વાઇપરનું બચ્ચું મળી આવ્યું હતું. આ બંને સાપ વન વિભાગને સોંપવામાં આવશે. તો મહત્વનું છે કે વિશ્વામિત્રી નદી અને ગ્રીન બેલ્ટને કારણે સરીસૃપોને સારું વાતાવરણ મળે છે. તો અમદાવાદ શહેર અને સુરત શહેર કરતાં વડોદરા શહેરનું વાતાવરણ સરીસૃપોને અનુકૂળ આવી ગયું છે. તો અવેરનેસને કારણે પહેલાં કરતાં હવે સાપના કોલ વધારે મળી રહ્યા છે. તો વડોદરા શહેરમાં 20% જેટલા સાપ ઝેરી છે, જ્યારે 80% જેટલા સાપ બિનઝેરી જોવા મળે છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.